નમસ્કાર મિત્રો, જય શ્રી ગણપતિ દાદા. આજે આપણે જાણીશું anant chaturdashi પૂજા વિધિ, મહત્વ, મુહૂર્ત. તો જે મિત્રો આપણી ચેનલ પર નવા છે તે મિત્રોએ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ એક નવો વિડીયો. સૌ મિત્રોને ગણપતિ બાપાની બધી જ મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના અને દરેક ધંધા અને કામોમાં પ્રગતિ કરો, ઉત્તરોત્તર આગળ વધો. anant chaturdashi બે હજાર ચોવીસ સોળ કે સત્તર સપ્ટેમ્બર ક્યારે ઉજવવામાં આવશે? સનાતન ધર્મમાં અનંત ચતુર્દશી વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ તિથિએ ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે. અનંત ચતુર્દશીને ચૌદશ પણ કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે આ શુભ અવસર પર રક્ષાસૂત્રનો ઉપયોગ કરીને વિશેષ કાર્ય કરીને ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ મેળવી શકો છો. દર વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશીથી અનંત ચતુર્દશી ઉજવવામાં આવે છે. આ તિથિ મુખ્યત્વે ભગવાન શ્રી હરિની કૃપા મેળવવા માટે શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે ભગવાન ગણેશનું વિસર્જન પણ કરવામાં આવે છે. તેથી આ દિવસને ગણેશ વિસર્જન તરીકે પણ ઉજવવામાં આવે છે. આ સ્થિતિમાં ચાલો જાણીએ કે સપ્ટેમ્બરમાં anant chaturdashi ક્યારે ઉજવવામાં આવશે. anant chaturdashi શુભ મુહૂર્ત ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રોજ બપોરે ત્રણ અને દસ વાગે શરૂ થઈ રહી છે. આ તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર અને ચોવીસ ચુમ્માલીસ વાગે જવા સમાપ્ત થશે. આવી સ્થિતિમાં સત્તર સપ્ટેમ્બર મંગળવાર અનંત ચતુર્દશીની ઉજવણી કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન પૂજાનો શુભ સમય આ રીતે રહેવાનો છે. એવી માન્યતા છે કે ભગવાન વિષ્ણુની પૂજા અને વિધિ પ્રમાણે ઉપવાસ કરવાથી સાધકને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ઉપરાંત આ દિવસે અનંત સૂત્રનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ માટે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી કાચા રેશમના તારને હળદર અથવા કેસરથી રંગ કરો. આ પછી તે ચૌદ ગાંઠ બાંધીને ભગવાન શ્રી હરિના ચરણોમાં અર્પણ કરો. આ દરમિયાન ઓમ નમઃ અંત્યાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી માણસે આ દિવ્ય સૂત્રને તેના જમણા હાથ પર બાંધવો જોઈએ. મહિલાઓએ આ સૂત્રને ડાબા હાથ પર બાંધવો જોઈએ. આ રક્ષા સૂત્રને રાત્રે ઉતારી લો અને બીજા દિવસે તેને પવિત્ર નદી અથવા તળાવમાં પ્રવાહિત કરો. એવું માનવામાં આવે છે કે આ કામ કરવાથી સાધકના તમામ પ્રકારના પાપ અને દુઃખોનો નાશ થાય છે.
તેને સ્વસ્થ જીવનનો આશીર્વાદ મળે છે. જો મિત્રો આ વિડીયો તમને ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ગણપતિ બાપા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છાઓ. ધન્યવાદ.